નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. નવસારીના મિથિલા નગરીમાં આવેલ MB Gohil Physiotherapy College and Research સેન્ટરની અંદર 2 દિવસીય નિઃશુલ્ક ફિઝિયોથેરાપી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આજે સતત બીજો દિવસ છે અને બંને દિવસની અંદર મોટી સંખ્યાની અંદર લાભાર્થીઓ જે ખરા એ ફિઝિયોથેરાપી કોલેજ પર પહોંચી અને એમના જે દર્દો છે એની સારવાર કરાવી રહ્યા છે. ફિઝિયોથેરાપી આજના આ સાયન્સ યુગની અંદર, મેડિકલ યુગની અંદર એક મહત્વનું અંગ છે અને જેની અંદર દર્દીઓને ખૂબ જ રાહત મળે છે. સ્નાયુ હોય, કમર હોય, મણકા હોય કે અન્ય સ્પોર્ટ્સ કે અન્ય ઇન્જરી હોય, ઇન્જરીની અંદર ફિઝિયોથેરાપી ખૂબ જ મહત્વનું કામ ભજવતી હોય છે. તો ત્યારે જ્યારે MB Gohil Physiotherapy College and Research સેન્ટરની અંદર 2 દિવસીય કેમ્પ ચાલી રહ્યો છે, ત્યારે ત્યાંના પ્રોફેસર ડૉક્ટર નેહા વૈદ્ય શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
મારું નામ ડૉક્ટર નેહા વૈદ્ય છે. હું MB Gohil Institute of Medical Science and Research Centre, College of ફિઝિયોથેરાપીમાં as a assistant professor કામ કરું છું. 2 દિવસથી અમારે ત્યાં ફિઝિયોથેરાપી કેમ્પ ચાલી રહ્યું છે, જે ફ્રી ઓફ કોસ્ટ છે, જેમાં ઓર્થો અને ન્યુરોના ઘણા બધા પેશન્ટે ભાગ લઈ છે અને આજે આ કેમ્પનો બીજો દિવસ છે, છેલ્લો દિવસ છે, જેમાં ઘણા બધા લાભાર્થીઓએ એનો લાભ લીધો છે. અહીં ઘણા બધા પેશન્ટ જેવા કે લકવાના, ફ્રોઝન શોલ્ડરના, રોટેટર કફ ઇન્જરીના અને આજુબાજુના વિસ્તારના દર્દીઓએ એનો ફ્રીમાં લાભ લીધો છે અને અમે એવી આશા રાખીએ કે અમારી ઓપીડીમાં આવીને તમે આ સેવાઓનો લાભ.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર 75% સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, navsari.
તો સાથે જ એમના સાથી ડૉક્ટર કૃષ્ણા મિસ્ત્રી શું જણાવી રહ્યા છે તે પણ આપણે સાંભળીએ.
મારું નામ ડૉક્ટર કૃષ્ણા મિસ્ત્રી છે. હું અહીંયા ન્યુરોલોજીકલ ડિપાર્ટમેન્ટમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે હું કામ કરું છું, સાથે સાથે ન્યુરોની પણ આપું છું. અને આજે અમને અમારા 2 દિવસથી જે છે તો અમારે અહીંયા ફિઝિયોથેરાપી ફ્રીમાં નિઃશુલ્ક કેમ્પ અમારો યોજાયેલો છે અને છેલ્લા 2 દિવસથી અમને ઘણો સારો રિસ્પોન્સ મળ્યો છે. ગઈકાલે પણ અમારી પાસે સારા બધા પેશન્ટ્સ આવ્યા હતા અને આજે પણ અમને ઘણા સારા પેશન્ટ્સ જે છે તો એ અમારી પાસે આવ્યા છે. એમને બધી જ તકલીફોનું નિવારણ લેવા માટે અમે હજી એવી જ આશા રાખીએ છીએ કે અમારી પાસે નવા વધારેથી વધારે પેશન્ટ્સ આવે અને એમની તકલીફોનું નિવારણ. આજે અમારી પાસે ઘણા બધા ન્યુરોના પણ પેશન્ટ્સ આવ્યા છે, જેના લકવાના કેસીસ છે, પીડિયાના પણ પેશન્ટ્સ છે કે જે લોકોને જન્મજાત પોખા પણ જે હોય છે, તો એના પણ અમને પેશન્ટ્સ મળ્યા છે અને એ લોકોને ઘણી એવી સારી ટ્રીટમેન્ટ પણ અહીંયા મળ્યું છે. તો અમે એવી જ આશા કરી કે તમે હજી વધુમાં વધુ આગળ આવો અને અમારી પાસે નિઃશુલ્ક સેવાનો લાભ લો.
તો આ પ્રમાણે મિથિલા નગરી ખાતે આવેલ MB Gohil Physiotherapy College and Research સેન્ટરની અંદર 2 દિવસીય નિઃશુલ્ક ફિઝિયોથેરાપી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર દર્દીઓને ફ્રી સારવાર આપવામાં આવી હતી. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.